પરતાનો માર્ગ પડકારો હોવા છતાં આગળ વધવાની હિંમતથી મોકળો થાય છે આ વાત સાબિત કરી બતાવી છે બોટાગની દીકરી છાયાએ તાજેતરમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ 12 નો પરિણામ જાહેર થયું તેમાં છાયાએ ટકા પ્રાપ્ત કર્યા છે બંને હાથે દિવ્યાંગ હોવા છતાં છાયાએ કોઈ પણ મદદ વગર ધોરણ બાર આર્ટ્સની પરીક્ષા આપી અને તેમાં સારી ટકાવારી સાથે ઉત્તીર્ણ થઈ બોટાદના નાના પાડિયાદ ગામની વતની અને ખેડૂત પુત્રી છાયા ધોરિયા બોટાદની મોડેલ સ્કૂલ ખાતે ધોરણ 12 માં અભ્યાસ કરી રહી હતી બોટાદની મોડેલ સ્કૂલમાં છાયાને મોટા સપના જોવાની હિંમત મળી અન્ય વિદ્યાર્થીઓ સાથે અભ્યાસ કર્યો છાયાએ બીજા બધા વિદ્યાર્થીઓની જેમ જ બોર્ડની પરીક્ષા આપી પણ હાથને બદલે તેણે પોગનો ઉપયોગ કર્યો મારું નામ ધોરિયા ચાયમકિશભાઈ છે અને હું નાના નાનાપાડા ગામની રહેવાસી છું અને હાલ હું મોડલ સ્કૂલ બોટાદમાં ધોરણ 12 માં સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરતી હતી અને મેં ધોરણ 12 નો બોર્ડનો પરિણામ મેં મારા પરીક્ષામાં જાતે દીધી હતી અને મેં 12 માં ધોરણમાં 51% જેટલા માર્ક મેળવ્યા હતા મારા આ પરિણામ પાછળ મારા શિક્ષકોનો મારા વાલીનો મારા સહપાઠી ભાઈઓનો બહેનોનો ખૂબ જ સહયોગ હતો તેના કારણે મે ધોરણ 12 માં 51% થી હોસ્પાટેશ મારા જન્મથી જ બંને હાથ નથી તો આચાર્યશ્રી અને મારા વાલીઓ ખૂબ જ ફળયોગ થી હું ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂરો કરી અને હાલ હવે પીટીસી ના કોર્સ કોર્સ તરફ આગળ વધી રહી છું હું મારા સહપાઠીઓ અથવા તો જે મારાથી નાના છે કે મારા ગુરુજનો છે એમને બધાને હું કહેવા માંગુ છું કે આપણે જિંદગીમાં ગમે ગમે તે કરી શકીએ છીએ ભલે આપણે જન્મથી હાથ ના હોય પગ ના હોય તો પણ આપણે આપણી મહેનત દ્વારા ગમે તે ગમે તે સીડીને સર કરી શકીએ છીએ